રાજ્યમાં બદલીની મોસમ યથાવત જોવા મળી રહી છે. 14 IAS અધિકારીઓને બદલીના આદેશ આપવામાં આવ્યા છે. સાથોસાથ કેટલાક અધિકારીઓને વધારાનો હવાલો પણ સોંપવામાં આવ્યો છે. નિવૃત્ત IAS અધિકારી મુકેશ પુરીને 2 વર્ષ માટે કરાર આધારિત પણ લેવામાં આવ્યા છે, જેમને નર્મદા જળ સંસાધન, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક કરાઈ છે. IAS Sandeep Kumar વિકાસ કમિશનર ગાંધીનગરની બદલી કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ એટલે કે સહકાર, પશુપાલન, ગાય સંવર્ધન અને મત્સ્યોદ્યોગના સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે, જે ચાર્જ વર્તમાનમાં એ કે રાકેશ પાસે હતો. ઉદિત અગ્રવાલ, મુખ્ય વહીવટીકર્તા, સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા, નર્મદા રાજપીપળાને આઈએએસના સુપર ટાઈમ સ્કેલમાં બઢતી આપવામાં આવી છે અને તેમની સેવાઓ શહેરી વિકાસના નિકાલ પર ચાલુ રાખવામાં આવી છે અને અર્બન હાઉસિંગ ડિપાર્ટમેન્ટ, મુખ્ય વહીવટીકર્તા, સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા, નર્મદા રાજપીપળા તરીકે ભૂતપૂર્વ કેડર પોસ્ટ સામે કાર્ય કરશે, જે અલગથી સરકારના સચિવની IAS કેડર પોસ્ટ સાથે સમકક્ષ કરવામાં આવે છે, જે સહિત 14 અધિકારીઓને વિવિધ હોદ્દો સાથે બદલી કરાઈ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.